જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે આગાહી સમય આપી દીધેલો છે, પચીસથી ત્રીસ તારીખ સુધીનો આગાહીનો સમય છે અને ગઈકાલે પચીસ તારીખના ગુજરાતના ઘણા બધા વિસ્તારો, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. મોડી રાત સુધી મેસેજ તમને મળતા રહેતા હશે વરસાદના અને ઘણા બધા વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પાણ મેં જેવો ખાસ કરીને વધારે થઈ ગયો છે, જ્યાં પાણીની જરૂર ના હોય એવો વરસાદ થઈ જ ગયો છે. હવે વાત કરવાની છે આજના દિવસની, આગળના દિવસોની. એનાથી પહેલાં હું કોઈ પ્રોફેશનલ આગાહીકાર તરીકે તમારી સાથે જોડાયેલો નથી કે જેથી કરીને હું તમને આગાહી એવી રીતે આપું કે મારું કામ પૂરું થઈ ગયું. ત્યાં મારું કામ સતત ચાલુ રહેતું હોય છે. કામ ચાલુ રહેતું હોય છે એનું કારણ એટલું જ કે આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બંધ નથી કરતા. બીજું, તમારી જે કંઈ કોમેન્ટ આવે એના કોમેન્ટના હું જવાબ આપવાના પ્રયાસ કરું છું, જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી વધારેમાં વધારે જવાબ આપું છું. ત્યાર પછી જ્યારે એ કોમેન્ટની અંદર લખાણ દ્વારા જવાબ નથી આપી શકાતા તો એક વીડિયો બનાવીને પણ મેં તમારી કોમેન્ટના જવાબ બે દિવસ આપવાનો પ્રયાસ કર્યો. પણ થાય છે એવું કે અમે તમારી સાથે ઇમોશનલી એક ખેડૂત તરીકે જોડાયેલા છીએ, એટલે આ બધી રીતના એવો વ્યવહાર ના કરી શકીએ જે બીજા આગાહીકારો કરતા હોય, એટલે કે તમારી કોમેન્ટને ઇગ્નોર કરી દેવી અથવા તો કોમેન્ટ બોક્સ બંધ કરી દેવું અથવા તો ગ્રુપ છે વોટ્સએપમાં એનું ઓનલી એડમિન કરી દેવું, જેથી કરીને તમારા પ્રશ્નો જ અમારી સામે ના આવવા જોઈએ. તો આ એક પ્રોફેશનલ આગાહીકારો કરી શકતા હશે, પણ અમે તમારી સાથે નથી કરી શકતા. એટલે તમને એક નમ્ર વિનંતી એ છે કે વિડીયોને તમે આખે આખો પહેલાં જોઈ લેજો, કોમેન્ટ ના કરતા. કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે આઠ મિનિટનો વીડિયો બનાવ્યો હોય અને એને અપલોડ થઈ હજી ત્રણ મિનિટ થઈ હોય અને નીચે કોમેન્ટ આવી જાય કે અમારા વિસ્તારમાં કેવું રહેશે. હવે તમે એ આઠ મિનિટના વિડીયોને પૂરો જોયો નથી, ત્રણ મિનિટ જ જોયો છે વીડિયો આગળનો, અથવા તો નથી જોયો એ પણ, અને સીધા કોમેન્ટ ઉપર આવી ગયા, એટલે તમને તમારા વિસ્તાર વિશે માહિતી નહીં મળે. તમારા વિસ્તાર વિશે માહિતી લગભગ વિડીયોની અંદર આપી દીધેલી છે. ગુજરાતના કોઈ વિસ્તારને બાકી નથી રાખ્યો, તેમ છતાંય નીચે કોમેન્ટ આવે છે કે અમારા વિસ્તારમાં કેવું રહેશે. કોઈ લગભગ હવે તો કેટલા ચાર કે પાંચ વીડિયો બની ગયા, તો કોઈ તાલુકાને પણ બાકાત નથી રાખ્યો બોલવામાં મોસ્ટ. હા, કોઈ એવું તમારી સાથે જે ઇમોશનલી ટચ છીએ અને એક પ્રોફેશનલ આગાહીકાર તરીકે મેં ક્યારે મારો ઉલ્લેખ પણ નથી કર્યો. હું આગાહીકાર તરીકે લખતો પણ નથી કે હું એક આગાહીકાર છું. એટલે અમે તમારી સાથે જે મિત્રતાના નાતે જોડાયેલા છીએ, સંબંધના નાતે હું તમને કહું છું કે તમે પહેલાં વિડીયોને આખે આખો જોઈ લેજો. ગઈકાલે જે વરસાદ થયો એ વરસાદ વિશે સવારે ગ્રુપની અંદર પણ એટલી સચોટ માહિતી આપી દેવામાં આવી હોય છે.
યુટ્યુબની ચેનલ ઉપર પણ જે વિડીયો બનાવ્યો છે, કારણ કે મને દરરોજ એકને એક વસ્તુ પછી વાગોળવી અને દરરોજ એકને એક વસ્તુ બોલવામાં પણ હું પણ થાકી જાઉં છું. અને એ વિસ્તારનું નામ આવે કે ભાઈ અમારા વિસ્તારમાં કેવું થશે ને એ વિસ્તાર વિશે આપણે વિડીયોમાં ખરેખર સંપૂર્ણપણે માહિતી આપી દીધેલી હોય ત્યારે એમ થાય કે હવે તો પછી તમે સીધા ફોન જ કરી દો, નંબર તો મારા છે જ, તો વાત પૂરી થઈ ગઈ, તમને ડાયરેક્ટ માહિતી મળી જશે. હું જે મારું આયોજન કરી રહ્યો છું એ મારા આયોજનનો લાભ તમારા સુધી પણ પહોંચે એટલા માટે થઈને જ આપણે આ વિડીયો બનાવતા હોઈએ છીએ અને એટલા માટે થઈને જ આપણે પાંચ દિવસનો શિડ્યુલ રાખ્યો છે. પાંચ દિવસનો શિડ્યુલ હોય છે, પાંચ દિવસનું આગોતરું એંધાણ હોય છે, એટલે કે દસ દિવસનો તમારો આયોજન વ્યવસ્થિત રીતે બની જતો હોય. અને બીજું કે આખા મહિનાનો શિડ્યુલ તો આપણે પહેલેથી આપી દીધેલો હોય છે, જે વાર્ષિક કાર્યક્રમ આપેલો હોય છે એમાં. તો પછી એક આગાહીકાર તરીકે મારું કામ પૂરું થઈ ગયું. એક મહિનાનો એક વિડીયો તમને આપી દીધો, પછી આગાહીનો સમય શરૂ થયો એનાથી પહેલાં એક વિડીયો આપી દીધેલો અને આગોતરું એંધાણ એ વિડીયોની અંદર આગલા દિવસનું આપ્યું. એટલે લગભગ ત્રણથી ચાર વખત તમારી આગાહીને વ્યવસ્થિત રીતે જે કંઈ ફેરફાર સાથે હોય આવી જતી હોય છે. તો પછી હવે વધારાને વિડીયો બનાવવાનો કોઈ મતલબ રહેતો નથી. તો આ તમને એક નમ્ર વિનંતી છે કે કોઈ પણ વિડીયો અપલોડ થાય તો તમે એને પૂરેપૂરો જોઈ લેજો અને બીજા લોકો સુધી પણ એને શેર કરજો, જેથી તમારા મનમાં પ્રશ્ન ના રહે. કારણ કે તમે હું વિડીયો અપલોડ કરી દીધા પછી જ્યારે મને કોમેન્ટ આવે છે અને કોમેન્ટમાં આટલા બધા પ્રશ્ન આવે ત્યારે મને એમ થાય છે કે કદાચ આ વિસ્તારની માહિતી હજી એમના સુધી નહીં પહોંચી હોય અથવા તો એ માહિતી શા માટે જાણવા માગી રહ્યા છે, કારણ કે આપણે વિડીયોમાં માહિતી તો આપી દીધેલી હોય છે. વાત કરવાની છે વરસાદની, તો આ વરસાદના રાઉન્ડ વિશે આપણે કહી દીધેલું છે મિત્રો. વરસાદનો રાઉન્ડ પચીસથી ત્રીસ તારીખનો રહેવાનો છે. આ છે હવે આગાહી, અને તમે ખાસથી ધ્યાન રાખજો, પચીસથી ત્રીસ તારીખની અંદર સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ થવાનો છે. સૌરાષ્ટ્ર સમગ્રમાં વરસાદ થવાનો છે, જેમાં આપણે ઘણી વખત ઉલ્લેખ કર્યો છે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચાર જિલ્લાઓમાં સૌથી વધુ અસર રહેવાની છે. આવી જ અસર મધ્ય ગુજરાતના અડીને આવેલા પૂર્વ વિસ્તારના જિલ્લાઓમાં રહેવાની છે, જેમાં વડોદરા છે, ડાંગ, આહવા, પંચમહાલ આ વિસ્તાર છે, ત્યાં પણ વધુ અસર રહેવાની છે. દક્ષિણ ગુજરાતમાં પણ સારામાં સારા વરસાદ જોવા મળશે, જ્યાં અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. આ હતી આપણી આગાહી ભારે અને અતિ ભારે વરસાદની. ત્યાર પછીની વાત કરી છે તો પોરબંદર, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારો જે છે, આ ચાર વિસ્તારોમાં જ્યાં વધુ વરસાદ થવાનો છે, ભારે વરસાદ થવાનો છે, એને અડીને આવેલા જિલ્લાઓ છે, જેમાં એક અમદાવાદનો પણ આપણે ભેગો ઉલ્લેખ કરેલો છે. તો આ જે પાંચ જિલ્લાઓ છે, આ જિલ્લાઓને અડીને આવેલા જિલ્લાઓમાં પણ મધ્યમથી ભારે વરસાદ રહેવાની શક્યતા રહેલી છે. અને એના ઇંચના માપ પણ આપેલા છે કે પાંચ ઇંચ સુધીના વરસાદ ત્યાં પાંચ દિવસની અંદર જોવા મળશે. જેમાં સૌથી વધારે ભાવનગર જિલ્લાની, અમરેલી જિલ્લાની, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાનો આપણે ઉલ્લેખ કર્યો. મધ્યમથી ભારે વરસાદની અંદર પણ ઉલ્લેખ કર્યો. ત્યાર પછી હળવાથી મધ્યમ વરસાદમાં આપણે દ્વારકા, જામનગરનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે દ્વારકાનો અને મોરબી જિલ્લો, ત્યારબાદ ચંદ્રનગરનો જે ઉત્તર ભાગ છે જે ઉત્તર ગુજરાતના વિસ્તાર સાથે કનેક્ટેડ ભાગ છે એના વિશેની વાત કરીએ તો ત્યાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. જ્યારે મહેસાણા જિલ્લાની આપણે વાત કરી ત્યારે કહ્યું હતું કે મહેસાણા જિલ્લાનો જે ભાગ ઊંઝા પાટણ સાઈડનો વિસ્તાર છે ત્યાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે મહેસાણા જિલ્લાનો વિજાપુર સાઈડ, હિંમતનગર, મોડાસા વિસ્તાર છે ત્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. સાબરકાંઠા જિલ્લાની અરવલ્લી, મહીસાગર જિલ્લાની વાત કરી ત્યારે પણ આપણે કહ્યું હતું કે ત્યાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતનો રાજસ્થાન અને પાકિસ્તાન સરહદ વિસ્તાર છે ત્યાં નહીવત વરસાદ જોવા મળશે અથવાથી હળવો વરસાદ જોવા મળશે. કચ્છની વાત કરી ત્યારે કચ્છના દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં વરસાદ હળવોથી મધ્યમ અથવા નહીવત વરસાદ જોવા મળશે. જે પશ્ચિમ અને ઉત્તર ભાગ છે રાપરનો અને કચ્છનો પશ્ચિમ ભાગ છે નલિયા વિસ્તાર, ત્યાં નહીવત વરસાદ જોવા મળશે. તેમ છતાંય મિત્રો આમાં આ વરસાદની અંદર એવું છે કે ગઈકાલે જે વરસાદની શરૂઆત થઈ ગઈ તેમાં જ તમે જોયું હશે ઘણા એવા વિસ્તાર છે, નાના એવા વિસ્તાર, સીમિત વિસ્તારો કે જ્યાં અતિ ભારે વરસાદ પણ જાણે પડતો હોય એવો માહોલ દેખાણો હશે. ગાજવીજ સાથેનો વરસાદ અને ભારે વરસાદ દેખાતો હશે, પણ એ બહુ થોડા સમય માટે હોય છે, ત્યાર પછી એ વરસાદ ધીમો પડી જતો હોય. રાતના બાર વાગ્યા સુધી ઘણા બધા વિસ્તારોમાંથી મેસેજ મળી રહ્યા હતા, અમારે ત્યાં ભારે વરસાદ પડ્યો. એક બે ઇંચ વરસાદ સુધીના આંકડાઓ ઘણી જગ્યાએ તમને જોવા મળ્યા છે, જે હજી ચાલુ રહેશે. ખાસ કરીને પૂર્વ ઉત્તર પૂર્વ વિસ્તાર જે છે એ સરહદ વિસ્તારમાં ચાલુ રહેશે, દક્ષિણ ગુજરાતમાં ચાલુ રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આ ભારે વરસાદના આંકડાઓ ચાલુ રહેશે હજી ત્રીસ તારીખ સુધી. અને એ વિસ્તારો સીમિત હશે, આખે આખા જિલ્લામાં આ વરસાદ નહીં હોય અને એમાં પણ ઘણા વિસ્તારો બાકાત રહી જશે જે વરસાદમાં બાકાત હશે હજી સુધી કે ભાઈ અમારે વરસાદ હજી નથી પડ્યો. તો સમગ્ર જિલ્લો બાકાત પણ નહીં રહે અને સમગ્ર જિલ્લો અતિ ભારે કે ભારે વરસાદમાં પણ નહીં હોય. આ એક માહોલ વરસાદની અંદર જોવા મળશે. અને જે કંઈ માહિતી આપી છે સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓની લગભગ માહિતી મેં આપી દીધેલી છે. વિડીયોને પૂરો જોઈ લેજો, કારણ કે આઠથી દસ મિનિટનો વીડિયો એટલા માટે જ બનાવું છું કે ગુજરાતના તમામ જિલ્લાઓ એક જ વિડીયોની અંદર આવી જાય. એક જ વિડીયોની અંદર માહિતી હોય તો તમને પણ સરળતા રહે, અમને પણ સરળતા રહે. પાંચ દિવસ સુધી મને એવી કોઈ કોમેન્ટ ના આવે કે અમારા વિસ્તારમાં કેવું રહેશે, તો મને પણ એમ થાય કે હા, મેં વીડિયો બનાવ્યો, એ વીડિયો સફળ થયો, લોકોના પ્રશ્નો પૂરા થયા. બીજું કે હું કોમેન્ટ બંધ નથી રાખી શકતો, કોમેન્ટ ચાલુ રાખીશ, કારણ કે હું એક પ્રોફેશનલ આગાહીકાર તરીકે ખાલી કહીને છૂટા થઈ ગયા કે હા મેં કહી દીધું ને હવે છૂટા તમારે તમારું જોઈ લો એમની તમારી કોમેન્ટ આવે તો એના વિશે મારે જોવું પડે કે તમારી કોમેન્ટ શા માટે આવી છે. કદાચ એ વિસ્તાર ચૂકાઈ ગયો છે અથવા એ વિસ્તાર આખા વર્ષ દરમિયાન કંઈક ભોગવી રહ્યો છે, એટલે કે અછત ભોગવી રહ્યો છે, અથવા એ વિસ્તારમાં આખા વર્ષ દરમિયાન અતિવૃષ્ટિનો માહોલ જોવા મળ્યો છે, કે એ ભાઈને કોઈ માંડવી ઉપાડવાના પાથરા પડ્યા છે, પિયતની તકલીફ છે વરસાદની, એ બધાય પ્રશ્નો અમારા મનમાં આવે જ્યારે તમારો સવાલ આવે ત્યારે. એટલે એના માટે થઈ અને થોડું ઘણું એનાલિસિસ કરવું જ પડે અને જ્યારે આ કોમેન્ટો વધી જાય ત્યારે તમારી સુધી એક વીડિયો તો અમારે આપવો પડે કે આ માહિતી કદાચ હજી આટલા લોકો સુધી નથી પહોંચી તો એ લોકો સુધી પણ પહોંચી જાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.